વરસાદી કહેરઃડેમાઈના રાયણના મુવાડા ગામે માટીનું મકાન થયું ધરાશાયી. અરવલ્લીમાં છેલ્લા દિવસોથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બાયડ તાલુકાના ડેમાઈ ગ્રામ પંચાયતના પેટાપરા રાયણના મુવાડા ગામે માટીનું મકાન ધરાશાયી થતાં પરિવાર બેઘર થવાનો વારો આવ્યો છે. ડેમાઈ ગ્રામ પંચાયતના પેટાપરા રાયણના મુવાડા ગામે ઝાલા ભલાભાઈ બબાભાઈ પોતાના માટીના મકાનમાં પરિવાર સાથે રહેતા, ત્યારે આજે સવારે 9 વાગ્યાના અરસામાં ઘરની માટીની દિવાલ અચાનક ધરાશાયી થતાં ઘરમાંથી પરિવાર બહાર દોડી આવ્યો અને દિવાલની સાથોસાથ મકાન પણ ધરાશાયી થયું. ઘરમાં રહેલો માલ સામાન નીચે દટાઈ ગયો અને ઘરવખરીને પણ નુકસાન થવા પામ્યું. ત્યારે ખેતમજૂરી કરી ગુજરાન ચલાવતા પરિવારને સરકાર આર્થિક સહાય કરે તેવું પરિવારજનો ઈચ્છી રહ્યા છે. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.